પહેલાં બી કીધું હતું અને હજી બી કહું છું, પ્લોટમાં ઇન્વેસ્ટ કરી લો. ગાંધીનગર પાસે 5,500, 5,000 પર વારનો ભાવ હતો. અત્યારે 8,500થી 12,000 વારનો ભાવ ચાલે છે. પહેલાં પણ કીધું હતું ઇન્વેસ્ટ કરી લો, હજી પણ કહું છું, રાહ ના જોશો, પ્લોટમાં ઇન્વેસ્ટ કરી લો. બીજા ઘણા બધા ઓપ્શન છે જ્યાં તમને 6,000, 7,000 વારના ભાવમાં અમદાવાદ પાસે મળી રહેશે, તો રાહ ના જોશો. અમદાવાદની પાસે લોથલમાં 7.5 લાખ રૂપિયામાં 100 વારનો પ્લોટ મળી રહેશે. 1000 વાર સુધીના પ્લોટ અવેલેબલ છે. પર વારનો ભાવ 7,500નો છે. નળ સરોવરમાં 500 વારનો પ્લોટ માત્ર 16 લાખમાં અવેલેબલ છે. એવી જ રીતના 1000 વારનો પ્લોટ 32 લાખમાં અવેલેબલ છે. થોલના નજીક 35 લાખમાં 400 વારનો પ્લોટ, 65 લાખમાં 1000 વારના પ્લોટ, 36 લાખમાં 600 વારના પ્લોટ. બીજા ઘણા ઓપ્શન છે જ્યાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરીને રેન્ટલ ઇન્કમ પણ મેળવી શકો છો. જો તમારે ગાંધીનગર અને અમદાવાદની પાસેના એરિયામાં રેસિડેન્શિયલ પ્લોટમાં ઇન્વેસ્ટ કરવું હોય તો અમારો સંપર્ક જરૂરથી કરો. Thank you.